આપણે જઈ રહ્યા છીએ ઉમિયાધામ અને આવેલું છે વરાછા વિસ્તારમાં અને ઉમિયાધામના દર્શન આજે તમને કરાવવાનું છું. તો હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ઉમિયાધામ અને ઉમિયાધામ માતાજીના આપણે હું તમને દર્શન કરાવું. ઉમેશ્વર મહાદેવ, તો એના પણ હું તમને દર્શન કરાવું છું. મહારાજના દર્શન કરાવું તમને, માતાના દર્શન તમને કરાવું. ચાલો, મહાદેવના મંદિરની પાછળના ભાગમાં હવન કુંડ પણ આવેલો છે, તે માતાજીનો હવન કુંડ છે, તેના દર્શન તમને કરાવું. તો ચાલો. ઓમ. તો આપણે રાધા કૃષ્ણના તમને દર્શન કરાવું. મંદિરની અંદર આવો એટલે આવો કંઈક નજારો છે. રાધા કૃષ્ણનો નીચેનો હોલ છે. હવે એના તમને દર્શન કરાવું. બાપજી, આનો માતાજી વિશે થોડું તમે જણાવો.
જ્યારે મંદિર નિર્માણ કરવાનો સંકલ્પ કર્યો ત્યારે આ ભૂમિ ઉપર પહેલું માતાજીનું સ્થાન સ્થાપવામાં આવ્યું અને એ સમયે ચાંદીની મૂર્તિ બનાવી અને આ મૂળ સ્થાન અહીંયા આપણે સ્થાપિત કરવામાં આવ્યા માતાજીને.
અને એ સ્થાપિત કર્યા પછી આખું બાંધકામ મંદિરનું 10 વર્ષ સુધી ચાલ્યું અને 10 વર્ષમાં મંદિર સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયું. એટલે 1999માં આ મંદિરની આપણે સ્થાપના કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી. અહીંયા ઉમેશ્વર મહાદેવ અને મા ભગવતી ઉમિયાજી. ત્યારબાદ અહીંયા ભગવાન રાધાકૃષ્ણ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું. એને 3 વર્ષ થયા છે. આપણે અહીંયા ઠાકોરજીની સેવા કરતા હતા, પણ આપણા સનાતન ધર્મની અંદર કહેવત છે ને કે ભાઈ કૃષ્ણ વંદે જગત ગુરુ, આખા જગતના ગુરુ ભગવાન કૃષ્ણ પરમાત્મા છે. એટલે આપણે સનાતનીઓને એ કૃષ્ણના આશ્રય સ્વરૂપે ભગવાન અહીંયા રાધા કૃષ્ણની સ્થાપના કરી છે.
બરોબર.
માહિતી આપી આપણને. અને હવે હું તમને મંદિરની પ્રાંગણમાં જે કાંઈ છે બગીચો અને અહીંયા નવરાત્રી પણ થાય છે, તો એનો પણ
મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે ઉમિયા માનું સ્થાનક. તો ચાલો તમને ઉમિયા માના દર્શન કરાવું. ઉમિયા માના હવે તમને દર્શન કરાવું. જો આ બાજુ.
જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ ઉમિયાધામ અને હવે આપણે આ મંદિરનો શું ઇતિહાસ છે તે આપણે અહીંયા.
મારું નામ શાસ્ત્રી કીર્તિભાઈ જોશી. આ મંદિર આપણું 99ની સાલમાં નવનિર્મિત થઈ ગયું અને એ સમયમાં ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. માતાજીનું મૂળ સ્થાન ઉત્તર ગુજરાત ઊંઝાની અંદર આવેલું છે, પણ દક્ષિણ ગુજરાતની અંદર વસતા કડવા પાટીદારો ધંધા રોજગાર માટે અહીંયા આવેલા અને સ્થાયી થયા. કચ્છ, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના સમસ્ત કડવા પાટીદારોની આ કુળદેવી છે. અને કુળદેવી એ માં પાર્વતી ઉમા મહાગૌરીનું સ્વરૂપ છે. અને અહીંયાથી ઊંઝા સુધી ન જઈ શકે એવા ભક્તોના માટે થઈ અને આ એક મંદિરનું અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે સુરતની અંદર વરાછા. અહીંયા ઉમિયા પરિવાર ટ્રસ્ટની સ્થાપના થઈ અને માની સ્થાપના થયા પછી અહીં આગળ વિવાહ સંસ્કારથી લઈ અને બધા જ અહીંયા પ્રોગ્રામો દરેક વ્યક્તિઓ કરવા આવે છે.
નવરાત્રી.
બીજું કે ચૈત્ર વદ તેરસ એ માતાજીની સાલગીરી છે. અહીંયા આગળ આ ધર્મની અંદર જોડાયેલા રહે એ માટે આપણે ધાર્મિક ઉત્સવો અહીંયા ઉજવીએ છીએ, જેવા કે વસંત પંચમી એ ઉમિયા માતાનો પ્રાગટ્ય દિવસ છે. ત્યારબાદ શિવરાત્રી ઉજવવામાં આવે છે. ત્યારબાદ ચૈત્ર આઠમના દિવસે આપણે માતાજીનો યજ્ઞ અને નવરાત્રી કરીએ છીએ. વિશેષમાં અહીંયા આગળ આસો સુદ નવરાત્રીનો ખૂબ મોટું મહત્વ રહેલું છે. આઠમના દિવસે અહીંયા ભવ્ય યજ્ઞ થાય છે અને હજારોની સંખ્યામાં લગભગ 35,000 વ્યક્તિઓ પોતાના હાથની અંદર દીપ પ્રજ્વલિત કરી અને માની આરાધના સ્વરૂપ આરતી ઉતારવામાં અહીંયા આવે છે. એ દિવસે સિદ્ધ કુંજિકા સ્તોત્રથી અભિમંત્રિત કરેલી રક્ષાસૂત્ર દરેકને માના આશીર્વાદ રૂપે બાંધવામાં આવે છે. બીજું, હમણાં હમણાં આપણી ઉમિયા પરિવાર ટ્રસ્ટે એક ઉમા એજ્યુકેશન ટ્રસ્ટ બનાવવાનો સંકલ્પ કર્યો છે. આપણે તાજેતરમાં એ જમીન આપણે ખજોદ બાજુ જે છે ત્યાં આગળ સંપાદિત કરી છે અને ત્યાં ટૂંક સમયમાં આપણા બાળકો શિક્ષણ મેળવી શકે, સંસ્કાર મેળવી શકે, એજ્યુકેશન મેળવી શકે એટલા માટે એ સંસ્થા પણ શૈક્ષણિક સંસ્થા આપણે ઊભી કરવા જઈ રહ્યા છીએ. અહીંયા આગળ દરેક પ્રકારનો શૈક્ષણિક, સંસ્કાર અને ભક્તિ આ ત્રણેયનો સમન્વય થાય એ માટે જ આ સંસ્થાનું નિર્માણ કર્યું છે.
અહીંયાના જે માતાજીના પરચા છે અને આ મંદિર કઈ જગ્યાએ આવ્યું અને
આપણી આ જમીન સંપાદન થયા પછી નીચે માતાજીની સ્થાપના કરવામાં આવી અને એ સ્થાપના થયા પછી 10 વર્ષ સુધી આ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ રહ્યું અને એ નિર્માણ કાર્ય થયા પછી 99માં આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. હવે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ એનો એક તમને ઉદાહરણ આપું. એ સમયનો આપણો સનાતન ધર્મ છે, શ્રદ્ધા અને ભક્તિ અને આસ્થાથી જોડાયેલો ધર્મ છે. પણ એવો પરચો થયેલો કે જ્યારે આપણે માની પ્રતિષ્ઠા કરી, એક વર્ષ પૂર્ણ થયા પછી જે જગ્યા ઉપર આપણે અન્નપૂર્ણા એટલે કે રસોડું બનાવ્યું હતું ત્યાં ચૂલો ખોદવામાં આવેલી અને એ ચૂલાની અંદર અગ્નિ જે હતો એને ઢાંકી દેવામાં આવ્યો. એક વર્ષ પૂરું થયા પછી માતાજીની પહેલી સાલગીરી આપણે ઉજવવાનું નક્કી કર્યું. એ સમયે પણ ભંડારાનું આયોજન થયું. જ્યાં પહેલા ચૂલો ખોદી હતી ત્યાં જ પાછી આપણે ત્યાં ચૂલો બનાવી. તો એ ખોદવામાં આવ્યું એ સમયે ધગધગતા અંગારા આપણને ત્યાંથી પ્રાપ્ત થયા.
એટલે અહીંયા માતાજીએ પરચો પૂરો.
હા, એટલે એ માતાજીના સ્વરૂપમાં પછી આપણે સારા વિદ્વાન પુરુષોનો અભિપ્રાય લઈ અને પૂછ્યું કે ભાઈ અહીંયા અગ્નિ નીકળ્યો છે, તો કારણ કે અગ્નિ અનેક સ્વરૂપે હોય, શક્તિ સ્વરૂપે હોય, અન્નપૂર્ણા સ્વરૂપે હોય, ત્યારે આપણને એવું મળ્યું સૂચન કે ભાઈ નહીં, આ તમારી ચેતન જગ્યા છે અને એ અગ્નિ પ્રગટ થયો છે, એ તમને એનું સાક્ષાત સ્વરૂપ આપે છે માતાજીનું. અને ત્યારથી લઈ અને આપણે અહીંયા યજ્ઞશાળાની અંદર અખંડ અગ્નિ પ્રજ્વલિત રહ્યો છે. એ અગ્નિની પ્રાણ પ્રદક્ષિણા કરે કોઈ, અથવા તો માતાજીને અહીંયા કોઈ પણ જાતની સંકલ્પ લઈને જાય છે, તો એ દરેકના કાર્યો અહીંયા પૂર્ણ થાય છે.
હવે માતાજીનું સ્થાન અત્યારે જ્યારે શરૂઆતથી પેલા ઉપરનું હતું કે નીચેની જગ્યાએ હતું?
ના, પેલું આપણું નીચે જ હતું અને નીચે સ્થાપના કર્યા પછી આ મૂર્તિ ગર્ભગૃહની અંદર 99માં સ્થાપના થઈ.
હા, બરોબર.
10 વર્ષ સુધી આપણે ત્યાં નીચે જ માતાજીની આસ્થા રાખી અને સેવા પૂજા કરતા રહ્યા. મંદિરનું કામ ચાલુ રહ્યું.
હવે બાપજી, આપણને આનું લોકેશન એક દર્શકોને જણાવી દો કે જેથી કરીને ઉમિયાધામ આવવું હોય તો ક્યાંથી આવે અને કઈ રીતે આવી શકે?
બહુ સરળ છે. રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી બિલકુલ નજીકમાં વરાછા એકે રોડ ઉપર ઉમિયા પરિવાર ટ્રસ્ટ ઉમિયા ધામ સંસ્થા આવેલી છે. અહીંયા અનેક બહારથી પણ વિદેશોથી પણ ભક્તો અહીંયા આસ્થા ધરાવી અને માના દર્શન કરવા આવે છે અને જે જે સંકલ્પ લઈને જાય છે એ માના આશીર્વાદથી સંકલ્પો પૂરા થાય છે.
તો આ બાજુ ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરત તે અતિથિ ગૃહ પ્રસાદ ઘર છે. તમે જે જોઈ રહ્યા છો તે ઉમિયાધામ અતિથિ ગૃહ પ્રસાદ ઘર છે. તો ઉમિયાધામ આવો તો પ્રસાદી તમે અચૂક લેજો માતાજીની. જોઈ રહ્યા છો, આ તમને જે હું બતાવી રહ્યો છું તે આસો સુદ નવરાત્રીમાં માતાજીના જે નોરતા થાય છે તે અહીંયા માતાજીના ગરબા ગવાય છે.
મંદિરની પાછળના ભાગમાં.
નવે નવ દિવસ પાર્કિંગ વિભાગ આવેલું છે, તે તમે જોઈ રહ્યા છો. ફોર વ્હીલ અને ટુ વ્હીલની વ્યવસ્થા પણ બહુ સરસ છે. તો તમે મંદિરે દર્શન કરવા આવજો અચૂક. જય માતાજી.